જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે તમારે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં તમારે આ ત્રણ મૂર્તિને એક સાથે જરૂરથી રાખવી જોઈએ. એટલે કે આજના વિડીયોમાં હું તમને જે મૂર્તિ બતાવવા જઈ રહી છું તે ભગવાનની મૂર્તિ, એટલે કે તમારે તેને ઘરમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તેને ઘરમાં રાખો છો તો તેના કારણે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવે છે. આ સાથે જો તમે દેવી દેવતાઓના વિશેષ રૂપથી તેમના આશીર્વાદ મેળવીને સફળ થવા માંગો છો અથવા તો જો તમે ભગવાનની પૂજા કરવા માંગો છો અને તેમને પ્રસન્ન કરવા માંગો છો તો તમારે આ એવી ત્રણ મૂર્તિ છે, આ એવી ત્રિમૂર્તિ છે, તેને તમારે તમારા ઘરના મંદિરમાં જરૂરથી રાખવી જોઈએ. જો તમે તમારા ઘરના મંદિરમાં અથવા તો તમારા ઘરમાં આ મૂર્તિ અથવા તો આની છબી રાખો છો, ફોટો રાખો છો, તો તેના કારણે તમને જરૂરથી અવશ્ય શુભ ફળની પ્રાપ્તિ થશે. અને આગળ એ પણ જણાવવાના છીએ કે તમારે તમારા પૂજા ઘરમાં તમારું જે મંદિર હોય છે તેમાં તમારે કઈ એવી મૂર્તિ હોય છે, કયા એવા ભગવાનની મૂર્તિ હોય છે, કયા એવા દેવી દેવતાઓની મૂર્તિ હોય છે કે તમારે તેને તમારા ઘરમાં સ્થાન જ ન આપવું જોઈએ. એટલે કે તમારે તમારા પૂજા સ્થાનમાં તે મૂર્તિને અથવા તો ફોટાને તમારે ન રાખવો. તો તમે પણ તમારા પૂજા સ્થાનમાં, પૂજા ઘરમાં જો તમે પણ દેવી દેવતાઓની સાથે આ ભગવાનની પણ પૂજા કરો છો તો તેને કારણે તમારા ઘરમાં ખૂબ જ મોટું ખરાબ પરિણામ આવી શકે છે. તે માટે જો તમારા ઘરમાં પણ લડાઈ ઝઘડાઓ, કલેશ વગેરે થતું હોય અથવા તો તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ ન કરતા હોય અને તમને ક્યાંક એવું લાગતું હોય કે તમે જે કંઈ પણ કરી રહ્યા છો તેમાં તમને સફળ નથી થઈ શકતા, તો તમારે સાવચેત થઈ જવું જોઈએ. આની સાથે જો તમારા ઘરમાં, તમારા પૂજા ઘરમાં આ મૂર્તિ હોય તો તમારે તેને તરત જ ઘરની બહાર કરવી જોઈએ. મિત્રો, તો માહિતી આગળ વધારીએ તે પહેલા અમારી ચેનલ પર જે લોકો પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો, જેથી શ્રી કૃષ્ણની કૃપા આપના પરિવાર પર હંમેશા બની રહે. તો ચાલો મિત્રો, કે કઈ એવી મૂર્તિ છે જેને તમારે તમારા ઘરમાં રાખવી જોઈએ કે જેના કારણે તમને સમસ્ત દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે અને તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તે તમે પૂર્ણ કરી શકો. તો તમારે તે મૂર્તિ રાખવી જોઈએ અથવા તો તે ફોટો રાખવો જોઈએ.
તે છે ત્રિમૂર્તિ. જો તમે બ્રહ્મા, વિષ્ણુ, મહેશની મૂર્તિ રાખો છો તો તેના કારણે તમને ઘણા બધા સુખની પ્રાપ્તિ થાય છે અને તે શુભ ફળને કારણે તમે તમારા જીવનમાં એક નવી સકારાત્મકતા લાવી શકો છો. અને જો તમે આ ત્રણેય દેવતાની એકસાથે પૂજા કરો છો તો તેના કારણે તમારા જીવનમાં ભગવાન તેમના આશીર્વાદ જરૂરથી વરસાવે છે. એની સાથે ઘણા લોકો મહેનત કરતા હોય, દિવસ રાત મહેનત કરતા હોય, છતાં પણ તેમને જીવનમાં સફળતા ન મળતી હોય, તેમને હંમેશા નિરાશા મળતી હોય અને તેઓ પૂજા પાઠ કરતા હોય, ભગવાનને પ્રસન્ન કરતા હોય અને સાથે તેમને જો શુભ ફળ પ્રાપ્ત ન થતું હોય તો તે લોકોને જરૂરથી ત્રિમૂર્તિને ઘરમાં લાવવી જોઈએ. એટલે કે તેમણે જરૂરથી ભગવાન મહાદેવ, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માની તમારે પૂજા કરવી જોઈએ તો તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓ સ્થાયી રૂપથી નિવાસ કરે છે અને તમારા ઘરમાં રહેલ જે કંઈ પણ નકારાત્મક ઉર્જા હોય છે તેને તમે આસાનીથી દૂર કરી શકો છો. તો મિત્રો, તમારે તમારા ઘરમાં કઈ એવી મૂર્તિ, કઈ એવો ફોટો હોય છે જે દેવી દેવતાનો ફોટો હોય છે કે જેને તમારે તમારા ઘરમાં ન રાખવી, તમારા પૂજા સ્થાનમાં ન રાખવી જોઈએ. જો તમે પણ અન્ય દેવતાઓની સાથે આ દેવતાને, આ મૂર્તિને જો તમે પૂજા કરતા હશો તો તમારા ઘરમાં આ ગરીબીનું કારણ બની શકે છે. તમારા ઘરમાં આ ખૂબ જ મોટું ખરાબ માનવામાં આવે છે. એટલે કે જો તમારા ઘરમાં પણ આવી રીતે મૂર્તિ હશે અથવા તો આ મૂર્તિ હશે તો તમારા ઘરમાં ક્યારેય પણ ભગવાન નિવાસ નથી કરતા. તો ચાલો મિત્રો, તેના વિશે હું તમને જણાવી દઉં. જો તમે તમારા પૂજા ઘરમાં અથવા તો તમે તમારા ઘરમાં આ મૂર્તિને સ્થાન આપ્યું તો તમારે સમજવું જોઈએ કે હવે તમારે કંગાળીનો સામનો કરવો પડશે. તમારા ઘરમાં ક્યારેય દેવતાઓ નિવાસ નથી કરતા અથવા તો તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે, કારણ કે આપણા પુરાણોથી જ તે લખેલું છે કે જો કોઈ પણ દેવી દેવતાઓ તમારા ઘરથી ક્રોધિત થઈ જાય તો તમારા જીવનમાં ક્યારેય પણ સુખ નથી રહેતું. તમારા જીવનમાં હંમેશા નાની મોટી બાબતોમાં લડાઈ ઝઘડા થતા રહે છે. તમારા જીવનમાં જો તમે સકારાત્મક શક્તિ મેળવવા માંગો છો તો તમારે પણ તમારા ઘરના મંદિરમાં આ બાબતોનું અવશ્ય ધ્યાન રાખવું પડશે. આની સાથે તમારે આ એવી કેટલીક મૂર્તિઓની પૂજા નથી કરવાની. આની સાથે હું તમને એક આ વિશેષ રૂપની માહિતી જણાવી દઉં કે જો ઘણા લોકોના એટલે કે ઘણા બધા લોકોના ઘરમાં ગણેશજીની મૂર્તિ રાખવામાં આવતી જ હોય છે, પરંતુ આ સાથે જો તેઓ પોતાના મંદિરમાં વિષમ સંખ્યાઓમાં ગણેશજીની મૂર્તિ રાખતા હોય તો તેમણે આવી રીતે વિષમ સંખ્યાઓમાં ગણેશજીની મૂર્તિ ન રાખવી. આ તમારા ઘરમાં ગરીબીનું કારણ બની શકે છે. તમારા ઘરમાં હંમેશા કોઈ પણ નવું કાર્ય તમે જો કરવા જઈ રહ્યા હોય તો તેમાં તમને વિઘ્નનો સામનો કરવો પડે છે અને તે માટે તમારે ગણેશજીની વિષમ સંખ્યામાં તમારે ક્યારેય પણ મૂર્તિ તમારા ઘરમાં ન રાખવી. જેમ કે તેને એકી સંખ્યામાં પણ કહેવામાં આવે છે, એક, ત્રણ અથવા તો પાંચ એવી કોઈ પણ સંખ્યામાં જો તમે તમારા ઘરમાં મૂર્તિ રાખો છો તો તેના કારણે તમારા ઘરમાં હંમેશા નાની નાની વાતોને લઈને અથવા તો જો તમારા ઘરમાં તમે કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા હોય, શુભ કાર્ય કરવા જઈ રહ્યા હોય, આની સાથે જો તમે ગણપતિની પૂજા પણ કરતા હોય તો તેનું તમને શુભ ફળ પ્રાપ્ત નહીં થાય. તે માટે તમારે ગણપતિની વિષમ સંખ્યામાં ક્યારેય પણ મૂર્તિ નથી રાખવાની. તેથી તમે બે ગણેશજીની મૂર્તિ રાખી શકો છો. સારામાં સારી તમે બે મૂર્તિ ગણેશજીની મૂર્તિને રાખી શકો છો, તો તેના કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે. અને જો તમે ગણેશજીના સારી રીતે આશીર્વાદ મેળવવા માંગો છો, એના આશીર્વાદથી જો તમે તમારા જીવનમાં સફળ થવા માંગો છો તો તમારે હંમેશા તમારા પૂજા સ્થાન ઉપર બે ગણેશજીની મૂર્તિ રાખવી જોઈએ, તો તેના કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે. આની સાથે જો તમે ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો છો તો તમારે હંમેશા બે ગણેશજીની મૂર્તિની સ્થાપના જ કરવી જોઈએ. અને જ્યારે તમે ગણેશજીની મૂર્તિ લઈને આવો છો ત્યારે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગણેશજીનું મુખ જે ઘરના મુખ્ય દરવાજા તરફ ન હોવું જોઈએ, કે જેના જેનાથી તમને સારા અને ખૂબ જ સારા ધન લાભની પ્રાપ્તિ થઈ શકે છે. આ સાથે ઘણા લોકો પોતાના ઘરના પોતાના ઘરના મુખ્ય દરવાજાની ઉપર પણ ગણેશજીની મૂર્તિ રાખતા હોય, પરંતુ તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જો ઘરના મુખ્ય દરવાજા ઉપર ગણેશજીની મૂર્તિ રાખો છો તો તે ગણેશજીની મૂર્તિ ઘરના બહારની તરફ મુખ રાખીને ન હોવી જોઈએ. નહીતર એવું પણ માનવામાં આવે છે કે જે ગણેશજીની પીઠ હોય છે તે ઘરની અંદરની તરફ હોય છે. જો તમે પણ આવી રીતે રાખો છો તો તેના કારણે તમારા જીવનમાં ગણેશજી જતા હોય તેવું પણ માનવામાં આવે છે. તો જો તમારા ઘરમાં પણ પહેલેથી જ તેવી રીતે મૂર્તિ રાખેલી હોય અથવા તો તમે પહેલેથી જ ગણેશજીની મૂર્તિ તમારા મુખ્ય દરવાજા ઉપર સ્થાપના કરેલી હોય તો તમે તેનો ઉપાય પણ કરી શકો છો કે તમારે જે તમારું ઘર હોય છે, તમારો મુખ્ય દરવાજો હોય છે, તેની અંદરની તરફ મુખ રાખેલી હોય તેવી ગણેશજીની મૂર્તિ તમારે લગાવી દેવી જોઈએ. જો તમે પણ આવી રીતે બંને બાજુએ ગણેશજીની મૂર્તિ લગાવો છો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થશે. અને સાથે ઘણા લોકો પોતાના મંદિરમાં શિવલિંગ રાખે છે, તો તેમને એક વાતનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ કે તમારો જે અંગૂઠો હોય છે તેનાથી મોટી આકારની શિવલિંગ ક્યારેય પણ તમારે ખરીદીને નથી લાવવાની. ત્યારબાદ તમારે તમારા મંદિરમાં તમારા અંગૂઠા કરતાં મોટા આકારની શિવલિંગની સ્થાપના નથી કરવાની. અને હંમેશા તે વાતનું ધ્યાન રાખવું જોઈએ કે જો તમારા ઘરમાં તમારે એક જ શિવલિંગની સ્થાપના કરવી જોઈએ, એટલે કે તમારે તમારા ઘરમાં એક જ શિવલિંગ રાખવી જોઈએ. આમ તો મિત્રો, તમારા પૂજા સ્થાન ઉપર, તમારા ઘરમાં તમે જે જગ્યા ઉપર પૂજા કરો છો ત્યારે તમારે શિવલિંગ ન રાખવી, પરંતુ ઘણા લોકોને શિવલિંગ રાખવાની ઈચ્છા હોય છે, મહાદેવની કૃપા મેળવવા માટે પોતાના પૂજા સ્થાન ઉપર શિવલિંગ રાખે છે, તો તેમણે પોતાના અંગૂઠાથી મોટા આકારની શિવલિંગ પણ ન રાખવી. અને મિત્રો, તમારે ધ્યાન રાખવાનું છે કે જો તમે નાની શિવલિંગ રાખી રહ્યા છો અથવા તો તમે તમારા ઘરમાં શિવલિંગની સ્થાપના કરવા માંગો છો તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું કે તમારા ઘરમાં એકથી વધારે પણ શિવલિંગ ન હોવી જોઈએ. ઘણા લોકો પોતાના ઘરમાં શિવલિંગ રાખે છે, પરંતુ તેમણે એક વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે જો તમે પણ તમારા ઘરમાં શિવલિંગ રાખો છો તો તમારે તેની ઉપર ભૂલથી પણ તુલસીને અર્પણ નથી કરવાના, કારણ કે શિવલિંગ ઉપર તુલસી પત્ર અર્પણ કરવામાં નથી આવતા. અને સાથે જો તમે તમારા ઘરમાં શિવલિંગ પણ રાખી દીધી છે અને જો તમે તેના ઉપર તુલસી પત્ર પણ રાખતા હોય તો તેના કારણે તમારે દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડશે, કારણ કે ભગવાન મહાદેવ પણ તમારા ઉપર ક્રોધિત થઈ શકે છે. મિત્રો, જો તમે ભગવાન હનુમાનજીના અનન્ય ભક્ત છો, એટલે કે જો તમે ભગવાન હનુમાનજીની ભક્તિ કરવા માંગો છો, તમે આશીર્વાદ મેળવવા માંગો છો અને જો તમે તમારા મંદિરમાં ભગવાન હનુમાનજીની મૂર્તિ રાખવા માંગો છો તો તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જે ઊભેલી મુદ્રામાં હનુમાનજી હોય તેની તમારે મૂર્તિ નથી રાખવાની. તમારે હંમેશા બેઠેલી મુદ્રામાં હનુમાનજી જે હોય છે તે તમારે હનુમાનજીની મૂર્તિ રાખવાની છે. આની સાથે જો મિત્રો તમે વૈવાહિક જીવન જીવી રહ્યા છો અથવા તો જો તમારા લગ્ન થઈ ગયા છે તો તમારે બેડરૂમમાં હનુમાનજીની મૂર્તિ નથી રાખવાની, કારણ કે તેનાથી તમને અશુભ પરિણામ પણ ભોગવવું પડી શકે છે. અન્યથા તમારે તમારા જીવનમાં કેટલાય પ્રકારના દોષનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, હનુમાનજી બ્રહ્મચારી છે, તેથી તમારે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. આની સાથે આપણા પુરાણોમાં એ પણ લખેલું છે કે સવારે ઉઠતાની સાથે જ શ્રી કૃષ્ણના દર્શન કરો છો તો તેના કારણે તમારા જીવનમાં તમામ દુઃખો દૂર થઈ જાય છે. તો તમારે જરૂરથી શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા જોઈએ, એટલે કે તમે તમારા ઘરમાં શ્રી કૃષ્ણનો ફોટો પણ રાખી શકો છો. તેના કારણે તમને ઉગતાની સાથે શ્રી કૃષ્ણના જરૂરથી આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારો આખો દિવસ સકારાત્મક ભર્યો રહે છે. તો મિત્રો, આની સાથે ઘણા એવા દેવતાઓ હોય છે જે ક્રોધિત અવસ્થામાં હોય છે. ઘણા લોકો ક્રોધિત અવસ્થામાં હોય તેવા દેવી દેવતાઓની મૂર્તિ અથવા તો ફોટો ઘરમાં લાવે છે. જે ક્રોધિત અવસ્થામાં ફોટો હોય છે, કોઈ પણ અસુરનો વધ કરતા હોય તેવો ક્રોધિત અવસ્થામાં તે દેવતાની મૂર્તિ હોય તેને પોતાના ઘરમાં લાવવું અશુભ માનવામાં આવે છે. તો તમારે આ પ્રકારની મૂર્તિ અથવા તો ફોટો તમારા ઘરમાં તેની સ્થાપના ન કરવી, કારણ કે આ તમારા ઘરના વાસ્તુ દોષની પણ ખરાબ કરી શકે છે અને સાથે સાથે તમારા ઘરમાં હંમેશા કલેશ રહે છે. તમારે હંમેશા તમારા ઘરમાં સુંદર મુખવાળી મૂર્તિ, જે ફોટો હોય છે, જે ભગવાનની મૂર્તિ હોય છે તેની તમારે પૂજા કરવી જોઈએ. આ સાથે મિત્રો, જો તમે ભગવાનને અર્પણ કરતા હોય, એટલે કે ચોખા અર્પણ કરતા હોય, તો તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ. આ સાથે મિત્રો, જો તમે ભગવાનને અક્ષત અર્પણ કરતા હોય, એટલે કે ચોખા અર્પણ કરતા હોય, તો તમારે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ભગવાનને ક્યારેય પણ તૂટેલા ચોખા એટલે કે ખંડિત ચોખા અર્પણ ન કરવા જોઈએ ભગવાનને. તો તેને કારણે તમારા જીવનમાં ભારે ગરીબી આવી શકે છે. તમારા જીવનમાં આ ખરાબ માનવામાં આવે છે. આની સાથે આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ આ ખૂબ જ અશુભ માનવામાં આવ્યું છે. તો તમે તૂટેલા ચોખા અભિષેક કરો છો ભગવાન ઉપર, તો તેના કારણે તમારા જીવનમાં ગરીબી આવી શકે છે અને ભગવાન તમારાથી પ્રસન્ન નથી થતા. તેના બદલે ભગવાન તમારાથી નારાજ થઈ જશે અને તમારા જીવનમાં તેઓ ક્યારેય નિવાસ નહીં કરે. તે માટે આ બાબતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો. ઘણા લોકોના ઘરમાં ખંડિત મૂર્તિ હોય છે. ભગવાનની કોઈ પણ વસ્તુ તૂટેલી હોય અથવા તો મૂર્તિ ખંડિત થયેલી હોય તો તેને વહેતા જળમાં પધરાવી દેવી જોઈએ. ક્યારે પણ ખંડિત મૂર્તિને તમારા ઘરમાં, ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ. જો ઘરમાં તૂટેલી મૂર્તિ હોય તો આ દુર્ભાગ્યનું કારણ બની શકે છે. તમારા ઘરમાં આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે અને તમારા ઘરમાં આ નકારાત્મકતાનું કારણ પણ બની શકે છે. મિત્રો, તો તમે પણ આ ખાસ વાતોનું ધ્યાન રાખો છો અને પોતાના જીવનમાં જો તમે સરખી રીતે ભગવાનના આશીર્વાદ મેળવી લો છો તો તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર.